બેરેજ યોજનાના અધિકારીઓને અને માછીમારો વચ્ચે એક બેઠક યોજાઈ હતી જેમાં માછીમારોને આલ્યા બેડ ખાતે ખરાબાની જમીન અસરગ્રસ્ત માછીમારોને આપવા માટે સરકારના દરખાસ્ત કરાઈ હતી જો કે તેને પણ છ વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય કોઈ પણ જવાબ નહીં મળ્યો હતો જોકે હાલમાં જ સરકાર દ્વારા આ જમીન કચ્છ ગાંધીધામની એશિયન સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપની તથા નિર્વાન સોલ્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને ફાળવી દેવાની પેરવી કરવામાં આવતા પુનઃ માછીમારોમાં આંદોલનના માર્ગ વળ્યા છે જેના ભાગરૂપે ચોવીસમી માર્ચ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમારી સમાજના આગેવાનોએ ભાટભૂત બેરેજ યોજના ખાતે પહોંચી ભાટભૂત બેરેજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરી હતી જેથી ભાટભૂત બેરેજનું નર્મદા નદીના પટમાં આવેલા માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ અને બ્રીડિંગ ગ્રાઉન્ડ ઉપર ચાલી રહેલા બેરેજનું કામ બંધ કરવાની ચીમકી માછીમારી સમાજ ઉચ્ચારી હતી આજે રોજ સમસ્ત ભરૂચ જિલ્લા માછીમારી સમાજના આગેવાનો એ કલેક્ટરને આવેદનપત્ર આપીને આ મામલે હસ્તક્ષેપ કરી વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી હું હાલમાં ભારભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું આજ રોજ ચાર તારીખ ગુરુવારના રોજ જ્યારે કલેક્ટર કચેરીએ ભેગા થવાનું મુખ્ય કારણ એ ભારભૂત તથા ભરૂચના માછીમાર સમાજનું એમ છે કે જે બે થી ત્રણ મહિના અગાઉની અંદર જે એશિયન સોલ્ટ અને ઇનરલ સોલ્ટ કંપનીને અનુક્રમે બે હજાર પચો બસો પચાસ એકર અને નવસો એકર જમીન જે ફાળવી દેવામાં આવેલી છે એના વિરોધ પ્રદર્શનની અંદર અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને માછીમાર સમાજ જો જે સરકાર દગો કરી રહેલી છે એટલે કે માછી સમાજ બે હજાર સત્તરથી આ જે ડેમ વિષયક આંદોલન ચલાવી રહેલું છે અને એ બે હજાર ઓગણીસની અંદર જે વાતચીત અનુસાર કે ભાઈ માછીમાર સમાજના લોકોને ઝીંગાઓ છે એક્વા કલ્ચર માટે આ બેટની અમુક જમીન આપવામાં ફાળવવા બાબત ચર્ચા થયેલી હતી અને એને સરકાર સાથે વાતોઘાટો કરી અને આંદોલન થોડું નરમ વલણ ચલાવ્યું હતું એટલે બરાબર ને અત્યારે જ આ બે હજાર ત્રેવીસની અંદર બે હજાર ચોવીસમાં બે કંપની છે માત્ર એને દસ હજાર બસો એકર જમીન ફાળવી દેવાતા માછીમાર સમાજનો આક્રોશ છે અને જે સરકાર માછી સમાજને જે બે અમુક જમીન આપી નહીં માત્ર બે જ લોકોને આટલી બધી જમીન ફાળવી શું કામ દે એનું કંઈક મુખ્ય કારણ હોવું જોઈએ અને આ ચૂંટણીના સમયે જે આપી દેવું એ થોડો વિષય થઈ જાય છે એટલે આપણે માછીમાર સમાજની કલેક્ટર સાહેબને આ વિરોધ નોંધાવે છે અને લીઝ રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જો આગળ લીઝ નહીં રદ કરવામાં આવે તો આ ઉગ્ર આંદોલન કરવામાં આવશે 对。<laughs> <laughs>